પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ બન્યા બાદ પ્રથમ વખત શક્તિસિંહ ગોહિલ આજે જૂનાગઢના પ્રવાસે આવ્યા હતા. શહેરના ઝાંસીની રાણી સ્થળ ખાતે સભાને સંબોધન કર્યું હતું. તેઓ સંબોધનમાં ઉલ્લેખ કર્યો હતો કે જૂનાગઢની ભૂમિને તેઓ નમન કરે છે. લોક પ્રશ્નોને સરકાર સુધી પહોંચાડવાનો આજનો તેમનો કાર્યક્રમ છે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે કોંગ્રેસની સરકારમાં સામાન્ય લોકોની ચિંતા થતી હતી. જૂનાગઢ પંથકમાં પાક વીમાના નામે પૂરી માહિતી અપાતી નથી. મોંઘવારી બેફામ બની છે. હાલના સમયમાં આંતરરાષ્ટ્રીય બજારમાં ગેસની કિંમત ઘટી છતાં ગેસના બાટલાની કિંમતમાં વધારો થયો. કાળા ધન અને પંદર લાખ બેંક ખાતામાં જમા કરાવવાના વાયદાઓનું કંઈ જ થયું નહીં. ખાસ વાત તો તેઓએ જણાવ્યું હતું કે મોક્ષ પ્રાપ્તિ માટે ભગવાનની પ્રાર્થના હોય, મત માટે ન હોય અને કામના નામે મત હોય, રામના નામે ન હોય. સંબોધન પૂર્ણ કર્યા બાદ ઝાંસીની રાણી સ્થળથી કલેક્ટર કચેરી સુધી પદયાત્રા સ્વરૂપે તેઓએ કાર્યકર્તાઓ સાથે કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં શહેરના પાયાનો પ્રશ્ન બાબતે આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. સભા સ્થળે પહોંચ્યા પૂર્વે પ્રદેશ કોંગ્રેસ પ્રમુખનું સક્કરબાગ નજીક કાર્યકર્તાઓ દ્વારા ફુલાર સાથે સ્વાગત કરાયું હતું. આ તકે આગામી બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંગે કોંગ્રેસના સ્ટેન્ડ અંગે નિવેદન.